LRમાંથી રાજીનામું છતાં હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન, આઠ પાસ ગૃહમંત્રીના રાજમાં ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યાનો ગોપાલ ઇટાલિયાનો આક્ષેપ. ગુજરાતના પોલીસ વિભાગ થોડા દિવસોથી ભારે ચર્ચામાં આવી ગયો છે. આમ આદમી પાર્ટીના નેતા અને જે તે વખતે પોલીસ ખાતામાં ફરજ બજાવી રાજીનામું આપનાર ગોપાલ ઇટાલિયાને થોડા દિવસો અગાઉ જ પ્રમોશન આપ્યું હોવાનો લેટર સામે આવ્યો હતો. જો કે તેનો ખુલાસો પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે ગોપાલ ઇટાલિયાએ આજે પ્રેસ કોન્ફરન્સ કરીને ગૃહમંત્રી અને તેના ખાતામાં ચાલતી લાલિયાવાડી અંગે વાત કરી હતી.
હવે એના ઉપર તો હું કંઈ કહી શકું નહીં, પણ આ જે લોકોના નામ ડબલ ડબલ જો એવા એવા નામ છે કે કોન્સ્ટેબલના લિસ્ટમાં નામ છે ને હાલમાં એ ભાઈ પીએસઆઈ છે, કોન્સ્ટેબલના લિસ્ટમાં નામ હોય એ ભાઈ હાલમાં એએસઆઈ છે અને પ્રમોશનથી નથી થયા, એ તો નવી પરીક્ષા આપી, નવી પરીક્ષા પાસ થઈને નિમણૂક મળી છે, એટલે જૂની જગ્યાએ રાજીનામું જ આપવું પડે એને. કોન્સ્ટેબલમાંથી પીએસઆઈ બનો તો કોન્સ્ટેબલમાં રાજીનામું આપવું પડે ને પછી પીએસઆઈમાં જોઈન કરવું પડે. તો આ બે બે નામો ચાલે છે, તો એ મોટો પ્રશ્ન છે કે આ લોકોનો પગાર ઉધાર્યો હશે, કોઈએ લીધો હશે, નહીં લીધો હોય, એ તો મોટી તપાસનો વિષય છે. ગોપાલ ઇટાલિયા નહીં, કેટલાય નામો એવા છે, તો આ બધાનો પગાર કોઈ ખાઈ તો નથી ગયું ને? ના થયું હોય તો સારું, પણ થયું હોય તો એની તપાસ કોણ કરશે એ પણ મોટો પ્રશ્ન છે.